નવરાત્રીનો પર્વ નજીક આવી રહ્યો છે, તેની સાથે જ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગ પર પર ટેરિફની અસર જોવા મળી રહી છે. આ તહેવારમાં ખેલૈયાઓ દ્વારા પહેરવામાં આવતા ખાસ પોશાકની અમેરિકામાં ખૂબ જ માંગ રહે છે અને આ પોશાકનો મુખ્ય સપ્લાય સુરતથી થાય છે. રિંગ રોડના વેપારીઓના જણાવ્યા મુજબ ટેરિફના કારણે તેમના વ્યવસાય પર પચાસથી સાઠ ટકાની નકારાત્મક અસર થઈ. એક વેપારીએ જણાવ્યું કે અમેરિકાના તેરથી ચૌદ શહેરમાં માલ મોકલવામાં આવે છે, પરંતુ હાલ કસ્ટમ્સમાં બબ્બે મહિના સુધી માલ અટવાઈ રહ્યો છે. આ કારણે ગ્રાહકો સુધી સમયસર માલ પહોંચતો નથી અને ઘણા ઓર્ડર રદ થાય છે. જે માલ અગાઉ પાંચથી સાત દિવસમાં પહોંચી જતો હતો તે હવે અટકેલો છે. આ પરિસ્થિતિઓને વેપારીઓ ચિંતાજનક ગણાવી રહ્યા છે.
मेरा माल सर चौदह कंट्री में जाता है और अमेरिका की भी कम से कम बारह तेरह सिटीज़ में माल जाता है। टेरिफ को लेके सर मार्केट पे काफ़ी असर पड़ा है, लगभग fifty sixty percent market down हो गया है और वहाँ के जो लोग हैं उनको सोने से ज़्यादा घड़ाई महंगी पड़ रही है, क्योंकि जितने का माल लेते हैं उतना ही शिपिंग लग जाता है, उतने ही उनके टैक्सेस लग जाते हैं। तो ऑर्डर काफ़ी कम आने लग गए हैं। इंक्वायरीज आती है, बिल बनते हैं, बट जैसे ही टैक्स की बात आती है और जैसे ही शिपिंग की बात आती है वैसे ही वहाँ पे ऑर्डर कैंसिल होने लग जाते हैं। लाइक चालीस पचास ऑर्डर में से पाँच छः ऑर्डर ही सेलेक्ट हो पाते हैं। तो इन चीज़ों का काफ़ी असर हुआ है सर।